ઓપરેશન સિંદૂર બાદ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ હતી. એ પહેલા જ સરકારે ગુજરાત સહિત દેશના વિવિધ જિલ્લામાં મોકડ્રીલ યોજી હતી. સરહદ પર સીઝ ફાયર થયા બાદ ફરી એકવાર ગુજરાતમાં સિવિલ ડિફેન્સની ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલ યોજવાનો નિર્ણય કરાયો છે. આવતીકાલે એટલે કે ગુરુવારે બનાસકાંઠાના નડાબેટ ખાતે સાંજે 5 વાગ્યાથી મોકડ્રીલ શરૂ થશે. તેમજ વાવ સુઈગામ તાલુકાના તમામ ગામો સાંજના 7:45થી 8:15 મિનિટ સુધી બ્લેકઆઉટ કરવામાં આવશે. ત્યારે મીડિયા સાથેની વાતચીતમાં કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે આ માત્ર મોકડ્રીલ હશે, તેનાથી કોઈ ગભરાવાની જરૂર નથી. સાથે સાથે લોકો આ મોકડ્રીલને સહકાર આપવાની અપીલ કરી હતી.
આવતીકાલે 29મી મેના રોજ ભારત સરકારના ગૃહ મંત્રાલયની સૂચના મુજબ ઓપરેશન શિલ્ડ અંતર્ગત એક મોકડ્રીલનું આયોજન બનાસકાંઠા જિલ્લાના નડાબેટ ખાતે રાખવામાં આવેલું છે. આ મોકડ્રીલ સાંજે 5 વાગ્યેથી શરૂઆત થશે. આ ઉપરાંત મોકડ્રીલના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાના સુઈગામ અને વાવ તાલુકાના તમામ ગામોમાં સાંજે 7:45થી 8:15 વાગ્યા સુધી બ્લેકઆઉટ પણ કરવામાં આવશે. તમામ જે આંતરરાષ્ટ્રીય સરહદ પાસેના ગામો છે એ ગામના નાગરિકોને આ અંગેની જાણકારી અહીંથી આપવામાં આવે છે. આ માટે ગભરાવાની કોઈ જરૂર નથી. આ ફક્ત એક પ્રકારની મોકડ્રીલ છે અને સરકારશ્રીની જે સૂચના છે એ મુજબ આવતીકાલે સાંજે 5 વાગે આ મોકડ્રીલ યોજવામાં આવશે તથા 7:45થી 8:15 વાગ્યા સુધી જે સુઈગામ અને વાવ તાલુકાના ગામો છે એમાં સાયરન વગાડી અને સંપૂર્ણ બ્લેકઆઉટ કરવામાં આવશે. ધન્યવાદ.